આફ્રિકાના જંગલોમાં જોવા મળતા હોય તેવા દ્રશ્યો હવે બૃહદ ગીરમાં પણ જોવા મળી રહ્યા છે. માલધારીઓની ભેંસોએ સિંહને ભગાડી મૂકેલો હતો. આફ્રિકાના જંગલોમાં જોવા મળતા દ્રશ્યો બૃહદ ગીરમાં જોવા મળી રહ્યા છે. Rajula ના ભેરાઈ ગામે શિકારની શોધમાં આવેલા સિંહ ઊભી પૂંછડીએ ભાગેલા હતા. સિંહને ઊભી પૂંછડીએ ભેંસોએ ભગાડી મૂકેલો હતો. ભેરાઈ ગામની સીમમાં માલધારીઓના પશુના શિકાર માટે આવેલા શિકારી સિંહ ભાગી પડેલો હતો અને ભેંસોએ દોટ મૂકતા સિંહ ઊભી પૂંછડીએ ભાગેલો હતો. ભાગતા સિંહનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયેલો છે.